હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું મરચાંના ક્રિસ્પી એવા પટ્ટી ભજીયા. વરસાદની સિઝન હોય અને જે ત્યારે તમને ભજીયા ખાવાનું મન થાય તો આ ભજીયા બનાવતા સાવ વાર નથી લાગતી, 10 જ મિનિટમાં બની જાય છે. અને ફ્રેન્ડ્સ, જો મરચાં સમારેલા હોય ને તો 5 જ મિનિટમાં બની જાય છે. તો ફ્રેન્ડ્સ, ઝડપથી બને એવો નાસ્તો હોય તો આપણો આ પટ્ટી ભજીયા છે અને ભજીયા તો બધાને બહુ જ ભાવતા હોય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમે તો લાઇક અને શેર કરજો અને તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફ્રેન્ડ્સ, ચાલો બનાવીએ. જુઓ ફ્રેન્ડ્સ, પટ્ટી ભજીયા બનાવવા માટે મેં આ 150 ગ્રામ ભજીયા આપણે મરચાં લીધા છે. એ બહુ તીખા પણ નથી અને મોરા પણ નથી એવા લીધા છે. આપણે બહુ તીખા નથી લેવાના હોતા. અને જો એને એક અલગ જ રીતે તમારે સમારવાની સ્ટ્રીક સાથે હું તમને બતાડું કે મરચાંને અલગ રીતે સમારીએ, જે કે આવી રીતે સમારીએ તો તમારા હાથ તીખા પણ નહીં થાય. મરચાં ગમે એટલા સમારશો ને, જો આવી રીતે આમ જ પકડવાનું છે અને આવી રીતે આમ આમ બધી બાજુથી જો આવી રીતે કરી જવાનું અને ડીટાને પકડવાનું છે. એટલે તમે બિલકુલ મરચાંને પકડવાનું નથી, એટલે તમારા હાથ તીખા પણ નહીં થાય. અને જુઓ આવી રીતે આમ જુઓ થઈ ગયું ને, આમાંથી રગ કે એવું બી કાઢવાનું ને એવી કાંઈ ઝંઝટય ના રહે. જો એક આ અલગ સ્ટ્રીકથી તમને મેં શીખડાવ્યા છે મરચાંને કેવી રીતે આ પટ્ટી મરચાં કરવા હોય તો કેવી રીતે આમ તમારે સમારવા. જો આવી રીતે આમ જ બધા જ મરચાં આપણે આવી રીતે આમ સમારી લેશું. જુઓ તમે, જુઓ જુઓ છે ને, આમાં કાંઈ પણ રહ્યું નહીં, આમાં કાંઈ કાઢવાની ઝંઝટ કે કાંઈ નહીં. જુઓ, એટલે આ એક અલગ રીતે મેં મારી બેન પાસેથી આવી રીતે સ્ટ્રીક શીખેલી હતી કે મારા એવું છે કે મરચાં સુધારું ને તો મારા હાથ ખૂબ જ બળે મરચાં સુધારેલા. પછી એને મને શીખડાવ્યું કે જો આવી રીતે તું સુધારીશ ને તો તારે મરચાંના વાળા હાથ પણ બહુ નહીં થાય. અને જો એમ છતાં પણ તમારે મરચાં તીખા લાગતા હોય ને હાથ બળતા હોય તો ફ્રેન્ડ્સ, ગોળથી તમારે ધોઈ નાખવાના અથવા તો લીંબુના પાણીથી તમારે ધોઈ નાખવાના, એટલે તીખાશ ઓછી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે બધા જ મરચાંને સમારી લઈએ, આવી રીતે પટ્ટી બનાવી લઈએ બધા જ મરચાંની. જો ફ્રેન્ડ્સ, આ બધા જ મરચાંની મેં પટ્ટી કરી લીધી છે અને જો આ એ જ ટ્રીકથી બધા જ મરચાં મેં સમારી લીધા હતા. તો બી અને આ નસુનો ભાગને બધો જ રહી ગયો છે આમાં. તો હવેથી તમે પણ આવી જ રીતે સમારજો ફ્રેન્ડ્સ. હવે આમાં આપણે અડધી ટીસ્પૂન જેટલું નિમક એડ કરશું અને અડધા લીંબુનો રસ એડ કરશું. જુઓ આવી રીતે આમ જો આવી રીતે આમ રસ એડ કરી લેવાનો છે અને પછી લીંબુને રસને એડ કર્યા પછી આ લીંબુના છાલોતરાને તમારે આમ ઉલટું કરી લેવાનું છે અને હાથ પર બધે જ જો આવી રીતે આમ ઘસી લેવાનું છે, જેથી કરીને તમારી તીખાશ બધી જ નીકળી જાય આંગળામાં હોય ને તો. ને હવે ફ્રેન્ડ્સ, આને આપણે ચમચીની મદદથી હલાવી લેશું. મીઠું અને લીંબુ બંને આ મરચાંમાં લાગી જાય એટલે આને લીધે તમારા મરચાંમાં ખટાશ બેસી જશે અને તીખાશ પણ ઓછી થઈ જશે. જો તમારે તીખા મરચાં હોય અને તીખાશ ઓછી કરવી હોય તો આ બંને મિક્સ કરીને જે પાણી નીકળે એ પાણી બધું જ કાઢી લેવાનું હોય છે, એટલે તીખાશ એમાં નીકળી જાય છે. પણ આપણે એટલા બધા તીખા મરચાં લીધેલા નથી અને આ ખટાશ બેસી જશે આમાં મરચાંમાં. તો હવે આને 5થી 7 મિનિટ આમનામ રહેવા દઈએ. હવે ફ્રેન્ડ્સ, આમાં આપણે આ ચીઝ ખમણવાની ખમણીથી આદું ખમણવાનું છે અને આદું તમારા ટેસ્ટ મુજબ તમને જેટલું ભાવતું હોય એ પ્રમાણે તમે આદું નાખી શકો છો. હું એક નાનો ટુકડો આમાં આદુનો નાખું છું. જુઓ ફ્રેન્ડ્સ, આ આદું ખમણી લીધું છે. હવે ફ્રેન્ડ્સ, એમાં આપણે મેથી નાખશું. સૂકી મેથી છે, મારી પાસે સૂકી મેથી મેં રાખેલી છે. જ્યારે મેથીની ફૂલ સિઝન હોય અને સારી એવી મેથી આવતી હોય ત્યારે સૂકી મેથી મેં સુકવણી કરેલી હોય છે. એ આ એક ચમચી સૂકી મેથી, જે મરચાંમાં બધે જ આ મેથી ચોંટી જશે, એટલે એક ચમચી આ મેથી નાખું છું. અડધી ટીસ્પૂન આપણે અજમા એડ કરશું અને આપણે થોડીક હિંગ એડ કરશું. ફ્રેન્ડ્સ, આમાં હિંગ ખૂબ સરસ લાગે છે એટલે થોડીક આપણે હિંગ એડ કરશું અને એક ટીસ્પૂન જેટલો આપણે ચોખાનો લોટ એડ કરશું. જો તમારે ક્રિસ્પી બનાવવા હોય તો ચોખાનો લોટ એડ કરવાનો છે અને નહીંતર આ જો કે આપણે સોડા કે ઈનો નહીં નાખીએ એટલે ક્રિસ્પી તો બનશે જ, પણ વધારે ક્રિસ્પી બનાવવા હોય તો ચોખાનો લોટ એડ કરવાનો છે. અને થોડોક આપણે હળદર એડ કરશું કલર માટે. તો આ બધું જ આપણે સારી રીતે હવે મિક્સ કરી દેવાનું છે. અને જો તમારે તીખા ઓછા ખાવા હોય તો આ પાણી જે હોય એ પાણી કાઢી લેવાનું છે, પણ આપણા મરચાં એટલા બધા તીખા નહોતા એટલે આ પાણી અંદર જ મિક્સ કરી દેશું, આપણે કાઢશું નહીં. તો જો સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. હવે ફ્રેન્ડ્સ, આપણે 2 મોટી ચમચી આપણે ચણાનો લોટ એડ કરશું. જો ચણાનો લોટ આમાં ખૂબ જ ઓછો એડ કરવાનો હોય છે અને હવે હાથની મદદથી આપણે સારી રીતે બધું મિક્સ કરી દેશું. જો પહેલાં પાણી વગર જ એમને બધું જ મિક્સ કરી દેશું, જેથી કરીને બધા જ મસાલા આપણે મરચાંમાં એકાબીજાને ચોંટી જાય. અને પછી થોડું ઢીલું કરવા માટે આપણે પાણીનો ઉપયોગ કરશું. તો જો હાથમાં લઈ અને થોડું થોડું પાણી જ એડ કરતું જવાનું છે અને આવી રીતે આ મરચાંમાં લગાવતું જવાનું છે. જો હજી થોડુંક પાણી આપણે લેશું. જો આવી રીતે આમ જો તમારે હજી ચણાનો લોટ થોડોક વધારે નાખવો હોય તો નાખી શકો છો, પણ મોસ્ટ ઓફલી આવી રીતે આટલો જ હોય છે કે તમારે મરચાંમાં આવી રીતે આમ કોટિંગ થઈ જાય, આછું પાતળું કોટિંગ થઈ જાય એટલું જ કરવાનું. આમાં સોડા કે ઈનો કે એવું કંઈ નાખવાનું નથી, કારણ કે આપણે આને ક્રિસ્પી જ બનાવવાના છે, એટલે એનો કંઈ આપણે ઉપયોગ કરવાનો નથી. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણા ભજીયા બનાવવા માટેના પટ્ટી આપણી મસાલાવાળી કમ્પ્લીટ છે ચણાના લોટમાં રગદોળીને. તો હવે તેલ આપણે આવી જાય, તેલ મૂકી દીધું છે આપણે ગેસ ઉપર અને તેલ એકદમ ફૂલ તેલ આવી જાય એટલે આપણે ભજીયા ઉતારવાના છે આના. જો ફ્રેન્ડ્સ, આપણું તેલ આવી ગયું છે તો ગેસને આપણે મીડિયમ કરી દઈએ. આપણે જ્યાં સુધી મરચાં પાડીએ, એક એક અંદર ભજીયા પાડીએ ત્યાં સુધી, અને આમાંથી એક એક મરચું લઈ અને આવી રીતે એક એક મૂકવાનું છે, જેથી કરીને બધા જ છૂટા થાય. જુઓ, આમ ફટાફટી એક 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 મરચું મૂકતું જવાનું છે. જુઓ, આવી રીતે આમ બધા જ તમારા મરચાં એકબીજાને અટશે નહીં અને છૂટા પડી જશે. તો એકી સાથે નાખશો તો એકાબીજાને ચોંટી જશે. જુઓ ફ્રેન્ડ્સ, આને આપણે ક્રિસ્પી કરવાના છે અને જો તમારે વધારે ક્રિસ્પી કરવા હોય તો ડબલ ફ્રાય કરવાના છે. એક વખત તમારે એ આવી રીતે ફ્રાય કરી અને કાઢી લેવાના છે અને પછી પાછા બીજી વખત તમારે એને નાખવાના છે. ડબલ ફ્રાય કરશો એટલે ખૂબ જ ક્રિસ્પી થશે, પણ હું અત્યારે ડબલ ફ્રાય નથી કરતી, એક જ વખત કરીશ. અને ગેસ આપણો અત્યારે મીડિયમ જ છે. આપણે એકદમ ફૂલ ગેસ કરેલો હતો, એકદમ ફૂલ તેલ આવી ગયું હતું, એટલે આપણે અત્યારે મીડિયમ રાખેલું છે. અને જુઓ ફ્રેન્ડ્સ, આને એકાદ મિનિટ થાય આવી રીતે આમ પકવવાના છે, પછી બીજી બાજુ ઉલટી બાજુ કરવાનું છે. આવી રીતે તમારે 2 મિનિટમાં તો લગભગ આપણા ભજીયા કૂક થઈ જાય છે. જુઓ, એકદમ સરસ ફ્રેન્ડ્સ આ ક્રિસ્પી બને છે અને ખાવાની તો વરસાદની સિઝન હોય, ચાલુ વરસાદ હોય અને ખાવાની ખૂબ જ મજા આવે છે. અને એ બનાવતા તો સાવ જરાય વાર જ નથી લાગતી, ફટાફટ થઈ જાય છે. 10 મિનિટમાં તો તમારે ભજીયા રેડી હોય અને જો બધું જ કમ્પ્લીટ હોય તો 5 જ મિનિટમાં ભજીયા બની જાય છે. મરચાં સમારેલા કમ્પ્લીટ હોય ને તો હાવ વાર નથી લાગતી. થોડાક હજી રહેવા દઈએ ફ્રેન્ડ્સ આપણે અને ક્રિસ્પી કરીએ હજી. જો હવે બની જ ગયા છે, આપણે 2.5 મિનિટ જેવું થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, આ આપણા બની ગયા છે, તો હવે આપણે એને લઈ લઈએ.
તો ફ્રેન્ડ્સ, જુઓ, આ આપણા એકદમ ક્રિસ્પી એવા પટ્ટીવાળા ભજીયા. જુઓ, રીતે આપણે બીજું પણ ઉતારી લઈએ. ગેસની ફ્લેમ અત્યારે ફૂલ રાખેલી છે મેં. અને જુઓ, આ ફટાફટ બીજી વખતે આપણે બીજા ઘાણવો કરી લઈએ. જુઓ, આપણે આ 150 ગ્રામ મરચાંમાંથી અને 2 ચમચી ચણાના લોટમાંથી આપણે ભજીયા બનાવીએ છીએ. ચણાનો લોટ તો સાવ થોડો જ જોઈએ છે આમાં. જુઓ, અને ફ્રેન્ડ્સ, આપણે ચોખાનો લોટ નાખવાથી આપણા ક્રિસ્પી એક વખત ભજીયા બન્યા પછી પાછા ઢીલા પડતા નથી, એવા જ એવા લાંબો સમય માટે આપણે ક્રિસ્પી રહે છે. જોકે આપણે ગરમ ગરમ જ ખાવાના હોય છે, પણ પાછા ઢીલા નથી પડી જતા. તો ફ્રેન્ડ્સ, આપણા ક્રિસ્પી એવા patti bhajiya તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. તમને મારી આ રેસીપી ગમે તો લાઇક કરજો અને તમારી ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.
Why you keeping me waiting? All I want, all I want, me and you.